ક્યાં જા છો?
મમ્મી, હું ક્રિકેટ રમવા જાઉં છું.
અમારા જમાનામાં અમે તારા જેવડા હતા ને ત્યારે હું ક્રિકેટ બ્રિકેટ રમવા ન જતા. હાલ છાનો માનો ઘરમાં. જો ક્રિકેટ રમવાની ના પાડી તો ટીવી ચાલુ કરીને બેહી ગયો. આખો દિવસ મેચ મેચ. અમારા જમાનામાં અમે તારા જેવડા હતા ને ત્યારે અમારા ઘરમાં કાંઈ ટીવી બીવી નહોતું. બંધ કરને બાપા, માથું દુખી ગયું.
સાચી જ વાત કરે છે દીકા, અમારા જમાનામાં છે ને.
તમે તમારા જમાનાની તો વાત જ ના કરતા. તમારા જમાનામાં છે ને દસ દસ વર્ષમાં લગ્ન કરાવી દીધા હતા. અગિયાર વર્ષનો થયો, કરાવી દો મારા લગ્ન.
લે ભાઈ, તું ક્રિકેટ રમવા જા હો, જા.
જૂના જમાનાનું એસી.
પપ્પા, હું નીચેથી રમીને આવ્યો ને તો મને માથામાં બહુ ગરમી થાય છે. તમે એસી નખાવડાવી દો ને, એટલે મને ઠંડક થાય.
હાલ આપણે એસી લેતા આવીએ, હાલ.
A few moments later.
આ શું કરીને આવ્યા તમે?
એ મારા બાપાએ છે ને આવી રીતે ઉનાળામાં મને ટકો કરાવી દેતા હતા અને કહેતા હતા કે આને છે ને કુદરતી એસી કહેવાય. હવે તમને છે ને ઉનાળામાં ગરમી નહીં થાય, માથે એકલી ઠંડક હશે. હવે આને તે માથામાં ગરમી નહીં થાય.
લગન પહેલા અને લગન પછી.
મમ્મી, હું મારા ફ્રેન્ડ સાથે રમવા જાઉં છું.
ક્યાંય જાવું નથી. તડકો કેટલો છે બહાર. જ્યારે જો ત્યારે રમવું રમવું, કંઈક ભણવાનું કરો. ઘરમાં બધા હારે ટાઈમ કાઢો થોડોક. ટીવી જોવો, બહાર નથી જવાનું. હાલો મૂકો બેટ.
મમ્મી તો જો ક્યારે રમવા જ નથી જવા દેતી.
અરે સાંભળ, હું આવું છું સોસાયટીના નાકે ભાઈબંધ દોસ્તાર હારે બેહીને હો.
ઘડીક તો ઘરે રહ્યો, જ્યારે હોય ત્યારે ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ. આખો દી ભાઈબંધ જ નથી ફૂકાતા. રાતે ઘડીક અમારી પાસે નહીં બેસવાનું. આખો દી ઓફિસે હોય અને રાતે ભાઈબંધ પાસે બેસી જવાનું. તમારે લગ્ન જ ન કરાય. તમારે છે ને ભાઈબંધ હારે જ આખી જિંદગી કાઢી નખાય.
આજકાલની મમ્મી બહુ ખોટું બોલે હો બાપા.
સાચી વાત છે. હું તો કોઈ દી મારા છોકરાને કોઈ રોકટોક નહીં, ક્યારેય ખોટું ખીજાવાનું નહીં, ગુસ્સો નહીં કરવાનું. એને જેમ કરવું હોય ને એમ જ કરવા દઉં છું.
પપ્પા, હું તો એકલો એક છોકરો છું. મમ્મી કયા બીજા છોકરાની વાત કરે છે?
અણી કાઢવાનું મશીન.
દીકી, તમારો સંચો લીધો તો ક્યાં ગયો?
એને સંચામાં ખબર ન પડે, એને પૂછ અણી કાઢવાનું મશીન ક્યાં છે?
ઓકે, હણી કાઢવાનું મશીન ક્યાં ગયું?
મમ્મી, તમને શું ગમે?
મમ્મી, તને ટુ વ્હીલર ચલાવ ગમે કે ફોર વ્હીલર?
મને છે ને
જીબલા ચલાવ ગમે, જીબલા.
દીકી, મમ્મીની મુઠ્ઠીમાં શું છે?
પપ્પા. મમ્મી, પેમાં દઈ દઉં.
કેમ?
પ્રિય.